નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ સમાચારો પર. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લોદરા ગામમાં બોગસ તબીબ જણાઈ આવતા પ્રથમ જાગૃત સરપંચે ડોક્ટરને નોટિસ આપી હતી. લોદરા ગામના સરપંચને બોગસ હોસ્પિટલ ખોલી હોવાનું જાણ થતાં તેને નોટિસ આપી હતી. સાંતલપુર લોકહિતને ધ્યાને પ્રથમ વખત સરપંચ દ્વારા બોગસ તબીબને નોટિસ અપાઈ છે. આરોગ્ય તંત્રની કામગીરી સરપંચે કરી હતી ને લોદરા સરપંચ દ્વારા બોગસ તબીબને હોસ્પિટલ બંધ કરવા નોટિસ અપાઈ. પાટણના સાંતલપુર તાલુકાના દરેક ગામડામાં એક એક બોગસ તબીબ છતાં આરોગ્ય તંત્ર મૌન ધારણ કરતા અનેક સવાલો ઊભા થયા છે. સાંતલપુરના લોદરા ગામ ખાતે ચામુંડા ક્લિનિકમાં બંને ભાઈઓ લોકોની સારવાર કરતા નજરે પડ્યા હતા. લોકોના આરોગ્ય સાથે બોગસ તબીબી ચેડા કરતા હોવાનું પણ સામે આવ્યું છે.
તાવ
તાવ તાવની દવા લે, ગોળી હાલો.
ખાલી ગોળી એન્ટી બોલ દે.
હા, તાવ ને શરદી છે, તાવથી ગોળી મટી જાય ને.
ઇન્જેક્શન લઈ લો તો મટી જાય.
ઇન્જેક્શન તો નહીં લેવું.
એન્ટી બોલ દે.
એક જ હાલો. કેટલા હાલવાનું?
એક ગોળીના ચાલશે. ગળદોરી. હા
શું છે ડૉક્ટર સાહેબ? મજામાં?
હા.
ઓળખાણ.
અમારા લોદરા હાઈવે ચોકડી ઉપર ચામુંડા ક્લિનિક નામનું એક હોસ્પિટલ ઘણા સમયથી ચાલી રહી છે તેવું અમારા ધ્યાનમાં આવતા અમે સરપંચશ્રી સાથે મળી અને આજરોજ એકત્રીસ દસના રોજ પ્રથમ નોટિસ આપી તેઓને જણાવેલ છે કે આપ બોગસ તબીબી હોય આ હોસ્પિટલને તાત્કાલિક બંધ કરવી અને જો આવનાર સમયમાં હોસ્પિટલ બંધ નહીં કરે તો અમે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને આરોગ્ય વિભાગને પણ લેખિતમાં જાણ કરશું, જેથી કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય તો સત્વરે આ હોસ્પિટલ બંધ કરવા અમોએ નોટિસ આપેલ છે પંચાયત કક્ષાએથી.
શું નામ આપનું?
Vikrambhai Thakor, social media in charge, Patan જિલ્લા ભાજપ.
હું લોદરા સરપંચ પ્રદીપભાઈ ઠાકોર. મારા ગામ લોદરા હાઈવે ચોકડી ઉપર મને ધ્યાને આવતા એક બોગસ દવાખાનું ચાલતું હોવાથી ચામુંડા ક્લિનિકી, એના ડૉક્ટર શ્રી છે દિનેશભાઈ જયસંગભાઈ માળી, જેઓ બધી બોગસ ડિગ્રી હોવાથી પોતાની એવું જણાઈ આવતા મેં તપાસ કરતા મેં એમને નોટિસ આપેલી છે કે અમારા ગામ લોદરા ખાતે દવાખાનું તમે બંધ કરી દો.
ઓકે, શું નામ તમારું?
પ્રદીપભાઈ, સરપંચ, લોદરા.
ઓ.